એવું છે. શું છે?
હવે યરુ.
એ લે લે, એરું માસી, એરું માસી, તારી માસી,
કોની માસી? તમારી માસી? તમને તમારા ભાઈ બોલાવે
તારી બેન છે એ જો.
તો જાય. મ્યાઉ. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ બહુ જ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો આવી જાઓ મારી યુટ્યુબ ફેમિલી મારી સાથે બધા મારા અમે. તો કારણ કે આજે વાગી ગયા છે 5. આજ તો વ્લોગ સ્ટાર્ટ કરવાનો કાંઈ ટાઈમ જ ન મળ્યો, કારણ કે આજ તો બહુ જ મારા પિયરમાં બહુ મહેમાન આવ્યા. કારણ કે માસી આવ્યા હતા, પછી એક મામા આવ્યા હતા અને એક કાકા પણ આવ્યા હતા, બરોબર. અને અશ્વિન તો કાંઈ મને કાંઈ કામ કરાવશે નહીં, એ તો જો હા મેં ગાડી લઈને ઊભા છે. આ તમે શું કરો છો?
ગાડી ધોવાનો પ્લાન કરું.
અમારે ખોટે ખોટા ઓલા પર ધોવરાવા જાય ને 50 રૂપિયા લે જ છે ધોવાના, કે 100 રૂપિયા લેશે.
50 રૂપિયા લે એટલે હું કહું હાહરાન ઘરનું છે પાણી, એટલે આપણે ફ્રીમાં ઉપાડી લઈ, આપણે ફ્રીમાં યુઝ કરી લેવાય. આવો મોકો જવા ન દેવાય.
જવો તો આવા મફત ત્યાં જ છે હો ને, ઝાઝા તમને બધાને ખબર જ હશે. તો હારું હાલો મારી યુટ્યુબ ફેમિલી અમારી સાથે વ્લોગમાં બન્યા રહેજો. અને હવે આ ગાડી ધોવે છે અશ્વિન, કેવી રીતના ધોવે છે, હારી ધોતા હોય તો તમે બધા આવી જશો તમારી ગાડીઓ લઈને.
જો હવે અહીંથી ક્યાંય ના ઘોડી નથી ચડતી.
તે સડાવો, હું શું કરું?
લે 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 લે, બહુ ડાય લે ને, ચડાવી દે ને પ્લીઝ. ક્યાંય ને
જો હું જ છું ને બોડીગાર્ડ. આ તો ઠીક. હવે હેલો,
હે કઈ વાહ હા વાહ ભાઈ વાહ,
કે આમ જોઈ લે મારી યુટ્યુબ ફેમિલી.
બહુ બહુ છો, બહુ બહુ કે.
બહુ બળકી છે ને, બહુ બળકી.
હા હવે એક કામ કરીને જાને, બોલા પણ પાણી ડોલ ભરતી હોય ને તો હું ફટાફટ જાને.
હા ઈ માર કરવાનું,
બહુ ડાય, બહુ ડાય જાને જાને.
ઈ વાત નહીં. તો બોલો એ કામ કરી દઉં તમારું, તો પાલીતાણા લઈ જવી પડે
હા હા, ના ના ના, પાલતાના હજી કાલે પમદી ગયા હતા ખબર ને, હાડી એક અપાઈ દીધી.
એવું છે.
હા
ના ના હાલો હું ભરી આવું, તમારે જેવું કોણ થાય. અશ્વિને તો આપણને કામ છીંધી દીધું એટલે ડોલ ને ટબ લઈ લીધી છે. અને આ ડોલ છે થોડીક ફૂટલી હો, આપણે કસરાની.
તો એ ફૂટલી ડોલમાં શું લે, એવી સારી ડોલ હોય એમ કે ખારી રાખતા હો.
શાંતિ રાખો, તમારે ઘર કેવી છે અમને ખબર જ છે. ઓ બાપા શીપટી ગયા પરાણ ના.
જો કા ઉતાવળમાં કામ ન કરાય એવું થઈ. શું છે?
હવે યરુ.
એ લે લે, એરું માસી, એરું માસી, તારી માસી, તારી માસી છે.
કોની માસી? તમારી માસી? હવે આપણને લાગે બીકમાં, આપણે કઈ નહીં કરાવી. આલ્યો એ તમારે છે.
એટલે તો એ કોણ લે? એ તારે જ ભરવાનું છે.
અલે મરી ગઈ કે હું?
લે હું ના ના, એ બિચારી
આમ જોવો તો ખરું, એક ફેરી કેમ પડી.
ક્યાં છે?
આમ
હા જો ઊંધી પડી ગઈ છે. એ લે,
બિચારી. લાવો લાવો, મારે પૂન કરવું પડશે થોડું ઘણું. તમને આલ્યો, તમારે કરવું?
ના ના, માર નથી કરવું, તો કરી નાખ.
બહુ પવન ઉડે છે, પેલા હું જ કાઢી લઉં, બરોબર.
જોજે હો. એ એ એ આવી ગઈ, અંદર આવી ગઈ.
પકડી લીધી છે મેં. જો મને કાંઈ બીક ન લાગે, આપણે પૂન કરવામાં તો યરું પણ પકડી લઈ.
બીક ન લાગે તને?
ના અહીંયા કોકનો જીવ બસતો હોય ને હું બીક લાગે.
મને તો બહુ બીક લાગે હો.
જો અહીં નાખી દઉં ને, સવાઈ જા.
હા હોય લા, એટલે બિચારી પડી ગઈ તો.
વહી જાય કેમ લાગે? જો અહીંયા રહી જીવે તો છે.
અડાડો તો નથી આલી. હા ગઈ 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 લેસ
હા, હાલે હાલે, ગઈ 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 ગઈ. વાહ, તારું પૂન સફળ થયું. વાહ ભાઈ વાહ.
થાય. મને 5 પૂન આપ્યા ભગવાને.
ગાડી કાંઈ આપણે ધોવી નહીં પડે લગભગ, આપણે એવું લાગે છે, કેમ કે ધોવાવાળા આપણે આજ માણસ રાખી દીધા છે 100 રૂપિયા દાડીમાં. હો નહીં, સોરી, હા હો જ છે, હો જ રાખ્યા છે ને. કેટલા રાખ્યા? ભાવ શું છે?
હા મારે કાંક તમને કહેવાય જાય બે શબ્દ સાંભળવાનો હોય તો ફોન લાવો, હું તે લોક સ્ટાર્ટ કરવાની છું આજે. લે આ તો વળી ડોલ ફરિયાદી હતી તો વળી ગાડી ધોઈ દે ને ઓલા પર ઈ તો ના રે ના, મારે ક્યાં આંકવી.
એટલે આ બહુ ડાય, બહુ ડાય કાળુભાઈ, કાળુભાઈ છોકરી બહુ ડાય.
વાલા દાન છોકરો બહુ ડાયો
મને નથી આવતું આવું બધું, નકર તમે કહી દો ને કરી નાખ્યું. આ તો સર્વિસમાં કામ બધું તો કરેલું છે, તે આવું ગાડીઓ ધોવાનું કામ ન કરતા પેલા.
બહુ કરતી. અરે મારે કેટલું કામ પડ્યું લાવવાની યાર, પ્લીઝ યાર, સોરી યાર. આમ તો વાસણ પડ્યા, હંજવારી પડી, ખબર તો છે.
પણ આમ જો હા ભાઈ,
આજે 5 વાગે આપણે લોક સ્ટાર્ટ કર્યો છે ને એમાંય તે તમે જે આમ કરો ને તેમ કરો ને.
આમ જો હા ભાઈ, તમે બધા કપડાં ન ધોવો? હા તો કપડાં ધોવો તો એમાં આ બધું સારું આવે કામકાજ બધું ધોવાનું ત્યારે હોય.
આવે ને તો મારી યુટ્યુબ ફેમિલીને મેં બધાને કીધું જ હતું બરોબર કે હું મુખવાસ બતાવીશ ગોટલીનો, એ મારી પાસે ટાઈમ ન રહ્યો, બનાવ્યો જ છે પણ આમ વ્લોગ જ તે આપણે સ્ટાર્ટ નહોતો કર્યો, આપણે થોડીક મિસ્ટેક હતી ને એટલે.
હા તો પછી
તો જો મેં મારા બાના ઘરે આવીને પણ બનાવી નાખ્યો છે.
હા છે, આ મુખવાસ કહેવાય.
હા આ ના હજી જ બનાવવાનો છે એટલે હુકાવા મૂકી.
કા
આ છે ને આજ હાન્ના કરીશ ને આ છે ને સવારમાં કરી. આ હુકાઈ ગઈ છે બરોબર ગોટલી, અને આ છે ને હજી થોડીક લીલી છે.
હમ
જો આ આવડી જ થઈ જશે, આ હુકા છે ને એટલે.
હમ બે મુખવાસ જ છે.
હા એ મુખવાસ જ બનશે. જે આપણે એને છે ને ઘીમાં ઓલું શેકવાની છે, હંસળ નાખીને પછી હુકી દેવાની, પછી ડબ્બો ભરીને મૂકી દેવાની, પછી ચોમાસામાં ખાવાની. તમને તમારા ભાઈ બોલાવે
તારી બેન છે એ જો
શું જાય મ્યાઉ મ્યાઉ શું
અસલ તું પેલું બિલ્લીની એક્ટિંગ સારી આવડે હો. તમે બેન ભડે વધારે કા.
મ્યાઉ મ્યાઉ. આન મારો આ અમાર બલાડી છે બરોબર, અમારા ઘરે રહેશે, કઈ વાયડે નહીં કરવાનું, કરા છે ને મારી ઓલો સિંહ છે અમારા ઘરનો.
પણ મને એ ન ખબર પડતી કે તમે બે ઓલા જન્મમાં બે હારે રેલા લાગો, તારું સમજે વધારે નહીં. હે
જો વહી ગઈ. તમે બોલો ને યાર, ન મજા આવી તે વહી ગઈ.
હા તો એ તો હવ ને જેના હગા હોય એને પાસે આવે ને.
સાચી વાત છે. જો તો આજે મારી ફ્રેન્ડ બવી બેન, મારી હગી બેન વહી ગઈ છે કામે, અને આજે અમે એકલા છીએ. તો આજે અમારે વયું જવાનું છે ઘરે. ઘરે જવું ગમતું નથી મને.
રસિયો રૂપાળો રંગ રેલિયો ઘેર જાઉં ગમતું.
પાળ રંગ રેલિયોર ઘેરે જાવ ગમતું નથી.
એટલે તને હો, મને તો ગમે છે. હા હાલો હવે ઠેલા બેલા બાંધો ફટાફટ, હાલો ઉતાવળ છે.
તે અરે હજી તો વાર છે મારે, હજી બવી આવશે ને પછી જવાનું છે ને મળીને પછી.
એ પછી નહીં જવા દે.
લે તો એ તો રોકે જ ને, કોઈ એમ ન કે તમારા ઘરે વ્યાસ આવે એમ.
ના ના, એને વાટે ન રહેવું, એ નહીં જવા દે. એ ઠેઠ 100 વાગે આવશે કામેથી.
ઈ જયારે આવતા હજી આ કામ કરવું પડશે ને. આમ જો કટલો કટલો કચરો પડ્યો, કચરો મૂકીને વહી જાવે. અને આયુષને મારા બા અત્યારે બહાર લઈને વહી ગયા છે, આમ શેરીમાં બેઠા છે બધા હારવાર બરોબર, અને ભાગ ખવડાવતા છે આયુષને. હું અહીં આવું એટલે મારા આયુષને તો કઈ ટેન્શન જ ન હોય. આને તો સકો દી પાણ જ ન પાડ્યું. એ જોવો તો ગાડીને પણ નવી બનાવી દીધી ને.
અરે બહુ. તો ફાઇનલી આપણી થાર ધોવાની થઈ ગઈ છે મસ્ત મજાની તૈયાર. અને આપણી આ તો જો શું કરે, જો ઘરની સાફ સફાઈ કરતી હોય એવું લાગે છે.
વાળવું તો પડે જ ને, ઘરે નું હોય તો.
એવું હોય
તો હજી ભાઈ બી ના આવ્યા ત્યાં સુધી કામ કરવું જ પડશે.
તો ભાઈ લઈ આવો ને હવે, શું તો વાર છે લેવા જવાની.
કોકે ભણવા ગયો છે હો.
એવું છે એમ ને, ભાઈ ભણે છે એમ ને?
ભણે જ છે ને.
કેટલી ડિગ્રી ભણાવવાનો છે?
કેટલી ડિગ્રી એમ?
હા,
10, હા, 10-15 ડિગ્રી ભણશે.
10-15 ડિગ્રી કોને કહેવાય ખબર પડે પેલા?
નહીં તો તમે મને પૂછો હું ને ખબર છે તો
હે તો પછી હા હું કહું પૂછી લઉં, કદાચ ને ખબર પડતી હોય તો.
ના ના યાર બધું ભણી લીધું છે અને તૈયારી કરે જ છે કે મારા ભાઈ બધી.
હા, ક્લાસ 3 એક્ઝામની તૈયારી કરે છે અત્યારે તો. કા
હા, એટલે એને તૈયારી કરવા દો અને કાંઈક સાહસ લાગવા દો, નકર તો પછી હેલો હાય આ બાય ગુડ નાઇટ હાલો.
હે લાસ્ટમાં હું બોલી, લાસ્ટમાં હું બોલી?
એ ભૂલાઈ જાય મને,
એવું ન બોલાય હો, એવું ન બોલાય.
ભૂલાઈ ગયું. ઈ તો બધા બોલતા જ હોય ને, બોલતા હોય
બોલતા તો હોય પણ હા એમ તો
આમાં નો બોલાય કા ભૂલાઈ જાય ભાઈ મને. હવે તો ઠેલા બેલા પેક થઈ ગયા છે આપડા અને હવે સહી છે એમ ઘરે ગયા.
વહી જવું છે.
ભાઈ જવાનું હોય ને, આ કઈ રહેવાનું થોડું છે. હવે આવશે હાચમ આઠમમાં.
તો હવે આપણે જઈ ફટાફટ ઘરે ને બધાને ટાટા બાય બાય કહી દઈએ. સારું આવજો,
આવજો આવજો, કદી આવીશ. આવજો કઈ
આવજો કહી દો, આવજો કહેતા હોય.
એને કાંઈ આવડતું ના, આવજો ને સાજો ને કરતા
એ તને આવડે છે કે એને આવડે?
મન બધું આવડે. આવ
આપણે પહોંચી ગયા છે ઘેરે અને ઘેરે ડેલો ખોલો. ગોલા પોલા શું કરતા હશે?
જોઈને
ખોલે લેને તો ખોલને લેને, મારા હાથમાં જો ઠેલા છે.
લાવો પકડું.
હાલે થાય હવે અંદર ગોલા પોલા નાખી સરપ્રાઈઝ. એ આ લે લે, ઓ નાતા લાગે ગોલા પોલા ની તો. આપણો તો જો તારું બાવું ગયેલ હતું મકાને કે માન માન ઘેરે પહોંચ્યા ને હવે આવશે કાંક મજા. કેવું રહ્યું સફર?
સારું રહ્યું હો.
આવીને જો ઘરની સાફ સફાઈ થઈ ગઈ છે ચાલુ, અને હવે હજી ઘણું બધું કામ બાકી છે. આ બધું ધૂળ ધૂળ થઈ ગયું, હવે સારું કરવું પડશે હવે આપણે.
પોતા તો મારવા જ પડે ને કા બધે.
હા તો સારું હાલો, તો આ આપણે વિડીયોનો કરશું એન્ડ. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ યાર. તમે જે દોનો કહો સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરો થોડો ઘણો. તો અહીંયા આપણે વિડીયો હવે કરશું એન્ડ. Bye bye, Tata.